નીચે ખોલ્યું, આનો અડધો ભાગ, ચલો આ રીતે હતો ને, તો આ સેમ થઈ ગયું. હવે એને પાછા આપણે નીચે ખોલીએ, ખોલ્યું. હવે એને સાઈડમાં ખોલો, ખોલ્યું. હવે એને પાછું નીચેની સાઈડ લઈ લો, એ સેમ પ્રતિબિંબ પડી ગયું. તો આ કટિંગ ન કરીએ ને તો પણ અરીસા પ્રતિબિંબથી આપણને આકૃતિ ફોલ્ડ કરતા આવડવી પડે. કઈ રીતે કાગળ એમને વાળ્યું છે અને કઈ રીતે પાછું એ રિટર્ન ખોલે છે. જે સ્થિતિમાં તમે વાળતા જાઓ છો આપણી સરળ ભાષામાં, એ જ રીતે તમારે પાછા ખોલતા જવાનું છે. ઓકે, ત્રિકોણની એક આકૃતિ પૂછાય. ત્રિકોણની આકૃતિમાં એક, બે, ત્રણ અને ચાર, ચાર ભાગ ચોરસની જેમને જેમ થાય છે. પરંતુ યાદ રાખવાનું કે ત્રિકોણ તમે આ રીતે ફોલ્ડ કર્યો છે તો નિશાની તમને આકૃતિની અંદર આ રીતે આપેલી હશે. જો એમને આ રીતે ફોલ્ડ કર્યો હશે તો આ આ રીતે આકૃતિની નિશાની આપી હશે. જો ઉપરથી ફોલ્ડ કર્યો હશે તો આ રીતે એમને નિશાની આપેલી હશે. સમજી ગયા? તો જ્યારે પણ તમે ત્રિકોણ જોવો છો, કઈ બાજુથી વાળવામાં આવ્યો છે એ ખાસ જોવાનું છે. ક્યારેક ત્રિકોણને આ રીતે અહીંથી હાફ વાળી દીધેલો છે. હવે હાફ વાળ્યા પછી શું કરશે? અહીંથી પાછો ત્રિકોણ આ રીતે વાળેલો હશે. સમજી ગયા? તો જ્યારે પણ તમે પ્રતિબિંબ પાડો છો ત્યારે માનો કે તમે અહીં આગળ કટિંગ કર્યું છે ગોળ, સમજી ગયા? તો એ ગોળ આ બે ભાગમાં થશે, તો ઉપરના ભાગમાં પણ આવું કટિંગ થશે. સમજી ગયા? એ જ રીતે આ ભાગ તમે નીચે કર્યો છે, જ્યારે પણ અહીં કટિંગ તમે કરો છો તો અહીં ઉપરની બોડી આટલી કટ થઈ જશે. સમજી ગયા? એ જ રીતે આ ભાગ તમે આ બાજુ વાળો છો અને અહીં આગળ તમે કટિંગ કરો છો આટલું, બરોબર? તો પછી શું થશે કે વાળ્યા પછી કટિંગ કરશો એટલે અહીં પણ આ રીતે કટિંગ થઈ જશે. સમજી ગયા? ઓકે, ચલો રેડી. હવે આપણે ત્રિકોણની એક આકૃતિ તમને બનાવી અને બતાવું. આપણી પાસે ત્રિકોણ છે, લાઈવ આપણે બતાવીએ. ચલો સ્ટોપ. ચલો ઉપરથી આકૃતિ નીચે તરફ વાળીએ. ઉપરથી આકૃતિ નીચે તરફ ત્રિકોણને વાળીએ. ચલો એ ઉપરથી આ ત્રિકોણ નીચે તરફ વાળી દીધો. ઓકે, આવી ગયો. હવે એ જ ત્રિકોણને વચ્ચેથી ફોલ્ડ કરીએ. ચલો એ આ વચ્ચેથી આપણે વાળી દીધો. સમજી ગયા? હવે એ જ ત્રિકોણને આપણે અહીંથી કટિંગ કરીએ તો શું થશે? એને ખોલો, આવું થશે કટિંગ. ચલો એને સામેની સાઈડ ખોલશો એટલે આ રીતનું કટિંગ થશે. થશે ને? ચલો કરીને જોઈએ.
આકાર જોજો. ચલો સેમ ખોલો, આ બાજુ ખોલ્યું, થઈ ગયું નીચેની સાઈડનું કટિંગ. ચલો ઉપર ખોલો, આવી ગયું ઉપરની સાઈડ ચોરસ કટિંગ. ઓકે, સ્ટોપ. સાઈડથી આપણે ત્રિકોણને વાળીએ. ઓકે, ચલો બાજુની સાઈડથી પેલા સાઈડમાં વાળ્યો. ચલો સાઈડમાં. હવે નીચેની સાઈડ, એટલે મેં કીધું કે એ રીતનું જ પ્રતિબિંબ મળ્યું તમને, એ રીતનું જ મળ્યું ને. ચલો નીચેની સાઈડ. હવે એને પાછો આ રીતે વાળો. વાળ્યા પછી તમે અહીં આગળથી કટિંગ કરી નાખો. હવે પાછું જે રીતે છે એ સ્થિતિમાં તમે ખોલવાનું ચાલુ કરો. આવી ગઈ, આપણે ગોળ કર્યું હતું ઉપર, થઈ ગયું, મળી ગઈ આકૃતિ, મળી ગઈ ને. ચલો આગળ જોઈએ. એકાવન નંબર.